નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે, તો આજના સૌથી મોટા સમાચાર લઈને આવ્યો છું. આવનારી એક જાન્યુઆરી બે હજાર પચીસથી થશે લાગુ કરવામાં આવશે. લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ અને આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે આજના સમાચાર લઈને આવે છું, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. જો તમે કોન્ટ્રાક્ટ કર્મચારી છો, આઉટસોર્સિંગ કર્મચારી છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. સાથે સાથે એક પણ મહત્વ અપડેટ આપું છું તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, લઘુત્તમ વેતન વધારા સમાચાર. ભારત સરકારે તાજેતરમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે જે લાખો કર્મચારીના જીવનને અસર કરશે. આ નિર્ણય કોન્ટ્રાક્ટ અને ખાનગી કર્મચારી લઘુત્તમ વેતન વધારો સાથે સંબંધિત છે. આ પગલાં હેતુ દેશભરના કામદારો જીવન ધોરણ સુધારા લાવવા અને આર્થિક સુરક્ષા પ્રદાન કરવાનો છે. આ નવી પહેલ હેઠળ સરકાર વિવિધ ક્ષેત્રો કૌશલ્ય સ્તરો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કર્યો છે. આ વધારો મોંઘવારી, જીવન ખર્ચ અને અર્થવ્યવસ્થા એકંદર સ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી માત્ર કર્મચારીઓને ફાયદો થશે નહીં, પરંતુ તેનાથી તેના દેશના અર્થવ્યવસ્થાને પણ વેગ મળશે, કારણ કે તે વધુ લોકો પાસે ખર્ચ કરવા માટે વધુ પૈસા હશે. લાભાર્થી કરા અને ખાનગી કર્મચારીઓ. લાગુ વિસ્તાર તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો. વૃદ્ધિની ટકાવારી સરેરાશ દસથી પંદર ટકા. અસરકારક તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસ. લાભ લીધા કર્મચારી સંખ્યા લગભગ પાંચ કરોડ. ન્યૂનતમ માસિક પગાર અઢાર હજાર, મહત્તમ માસિક પગાર ત્રીસ હજાર. એમ્પ્લોય ઇન્સ્ટિટ્યૂટ તમામ મુખ્ય વિસ્તારો. જીવન ધોરણના સુધારો. ઉચ્ચ પગાર કર્મચારી પોતાના અને તેના પરિવાર માટે જીવન ધોરણ સારું સ્તર પ્રાપ્ત કરવા સક્ષમ બનાવશે. આર્થિક વૃદ્ધિ, વેતન વધારો થવાની વપરાશમાં વધારો થશે. અર્થતંત્ર વેગ અપાશે. અસમાનતાનો ઘટાડો. આ પગલું આવકની અસમાનતા ઘટાડવામાં મદદરૂપ કરશે. શ્રમ બજારમાં સ્થિરતા. વ્યાજબી વેતન કર્મચારીઓ નોકરી બદલવાની વૃત્તિ ઘટાડશે. કૌશલ્ય વિકાસને પ્રોત્સાહિત કરશે. બહેતર પગાર કર્મચારીઓ તેમની કુશળ સુધારા માટે પ્રોત્સાહિત કરશે. વિવિધ ક્ષેત્રમાં પગાર વધારો. આ સરકાર વિવિધ ક્ષેત્ર માટે અલગ અલગ પગાર નક્કી કર્યો છે. આ વૃદ્ધિ પ્રદેશની ચોક્કસ જરૂરિયાતો, પડકારોને ધ્યાનમાં રાખી કરવામાં આવી છે. બાંધકામ ક્ષેત્રે બાંધકામ ક્ષેત્રે કામ કરતા કામદાર માટે લઘુત્તમ વેતન પંદર ટકા વધારો કરવામાં આવ્યો છે. આ ક્ષેત્રમાં કામ કરતા અકુશળ મજૂરો માટે લઘુત્તમ વેતન દૈનિક વેતન છસોથી વધીને છસો નેવું થઈ ગયું છે. કુશળના કામદાર માટે આ રકમ આઠસોથી વધીને નવસો વીસ રૂપિયા થઈ ગઈ છે. કૃષિ ક્ષેત્રે કૃષિ ક્ષેત્રમાં કામ કરતા મજૂરો માટે લઘુત્તમ વેતન બાર ટકા વધારો કરવામાં આવ્યો છે. આનાથી ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોની આવકમાં વધારો થશે અને ગામડાઓમાંથી શહેર તરફ સ્થળાંતર ઘટશે. સેવા વિસ્તારમાં સર્વિસ સેક્ટર લઘુત્તમ વેતન જેમાં રિટેલ, હોટેલ, રેસ્ટોરન્ટ સમાવેશ થાય છે, તેમાં દસ ટકા વધારો કરવામાં આવ્યો છે. આ સેક્ટરમાં કામ કરતા કર્મચારી લઘુત્તમ માસિક વેતન હવે સોળ હજારથી વધીને સાત હજાર છસો રૂપિયા થઈ ગયું છે.
IT BPO sector કામ કરતા કર્મચારીઓ માટે લઘુત્તમ વેતન આઠ ટકા વધારો કરવામાં આવ્યો છે. આ સેક્ટર પગાર પહેલાંથી જ પ્રમાણ વધાર્યો હતો, જેથી વધારે ટકા ઓછી રાખવામાં આવી છે. પગાર વધારાની અસર કર્મચારી પર અસર રહેશે. જીવન ધોરણ સારું, આર્થિક સુરક્ષા વધારો, નોકરીની સંતોષમાં સુધારો. બીજી છે નોકરિયાત પર અસર, મજૂર ખર્ચનો વધારો, ઉત્પાદકતા સંભવિત સુધારો, કર્મચારીના જાળવી સુધારો. ત્રીજો છે અર્થતંત્ર પર અસર, માંગમાં વધારો, આર્થિક પ્રવૃત્તિમાં તેજી અને રોજગાર નિર્માણ વધારો. કર્મચારી માટે ટિપ્સ: લઘુત્તમ વેતનમાં સૌથી વધુ વધારો કરવા માટે કર્મચારીઓ નીચે પગલાં લઈ શકે છે. કૌશલ્ય વિકાસ: વધુ સારા પગાર, પ્રમોશન તકો મેળવવા માટે તમારી કુશળતા સુધારો. નાણાકીય આયોજન: વધેલા પગારનો યોગ્ય રીતે ઉપયોગ કરવા બજેટ બનાવો. બચત અને રોકાણ: વધારાની આવકમાં એક ભાગ એક બચત રોકાણમાં રોકાણ કરશે. સ્વાસ્થ્ય વીમો: તમારા તમારા પરિવાર માટે પૂરતો સ્વાસ્થ્ય વીમો લો અને તેનું તમારા માટે બાળકોનું શિક્ષણ રોકાણ કરવામાં આવશે. તો એમ્પ્લોય માટે ટિપ્સ મિત્રો, જે ટિપ્સમાં છે કે તમે જોઈ શકો છો, પ્રક્રિયામાં કર્મચારી કલ્યાણ કર્મચારી કલ્યાણ માટે ધ્યાન કેન્દ્રિત કરો, જેથી વધુ પ્રેરિત અને ઉત્સાહ રહે. પ્રક્રિયા ઓટોમેશન: કાર્ય પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ બનાવો. ઇનોવેશન: નવા બિઝનેસ મોડલ્સ અને ઉત્પાદન વિચાર કરો જે વધુ મૂલ્ય પ્રદાન કરી શકશે. સરકારી યોજના લાભો: સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓ અને સબસિડી લાભ લો. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.